ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. હા, આજે અમે જુનાગઢના ગામડાઓમાં ખેડૂતોની મુલાકાત માટે આવ્યા છીએ. પરિસ્થિતિ એવી છે કે ઉપરથી માવઠું થયું, માવઠાએ ખેતરો ધોઈ નાખ્યા, પાક ધોઈ નાખ્યા અને ખેડૂતોની જે પરિસ્થિતિ છે ને, મારી સાથે જે ખેડૂતો છે ને એના મોઢે આપણે સાંભળીશું. આજે તમે જોવો કે માંડવી આજે પાલામાં હાલે ને એટલો કૂચોય વૈધો નથી, આ ખાતરમાં જાય એવી પરિસ્થિતિ નથી. અહીંયા અમે સ્પષ્ટ રૂપમાં માંગણી કરીએ છીએ કે ભાજપ વાળાનું ફોટો સેશન બંધ થયું હોય, સર્વેના નાટકો બંધ થયા હોય ને, તો હવે અમારા ખેડૂતોને સહાય આપો. અમે સીધી માંગણી કરીએ છીએ કે તમે દેવા તાત્કાલિક માફ કરો અને સહાય આપો, કારણ કે જુનાગઢમાં મુખ્યમંત્રી આવી રહ્યા છે, મુખ્યમંત્રી આવે છે અને આખું જુનાગઢ ચમકાવી દેવામાં આવ્યું છે. આ મારા જુનાગઢના વોટર્સ છે, જુનાગઢને મત આપ્યા છે ભાજપને, સરકારમાં એ લોકોએ ભાગીદારી કરી છે. તો મુખ્યમંત્રીને કહેવાનું છે કે તમને ફોટા ઉપરથી નો સર્વે થયું હોય તો અમે આ ભારા લઈને હવે તમને મળવા આવશું. અમે આ ભારા લઈ અને મુખ્યમંત્રી પાસે જાશું, અમારા ખેડૂતો આવશે ભારા લઈ લઈ અને અમે તમને બતાવીશું કે અમારા પાકની હાલત શું થઈ છે. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે હવે દરેક નાટકો સર્વેના બંધ કરી અને ખેડૂતોને તાત્કાલિક સહાય આપો અને જે દેવું છે દેવું માફ કરો. અને અમારા ખેડૂત ભાઈઓ પણ બોલશે. ભાઈ આપણી
રેશમાબેન એમને પૂછો.
ભાઈ આપણી પરિસ્થિતિ જે છે ને એ તમે વર્ણવો.
અમારા મજેવડી ગામની અંદર આ કમોસમી વરસાદને કારણે અમારો ટોટલી પાક સોએ સો ટકા નિષ્ફળ ગયેલ છે અને ખેડૂત માટે અંધારી આફત આવેલી છે. તો સરકાર પાસે અમારી માગણી અને લાગણી એક જ છે કે દેવું માફ કરે અને ઝડપથી ખેડૂતને સહાય કરે, જેથી રવિ પાક માટે પાછું વાવેતર કરી શકે. અટાણે પોઝિશન એવી છે કે ખેડૂત પાસે આ જે પાક અટાણે પડ્યો છે, પરલી ગયેલો ખેતરમાં પડ્યો છે, એને ભેગા કરવાના પણ પૈસા નથી. જે એની મૂડી હતી એ બધી આમાં ફેલ થઈ ગયેલી છે. એટલે સરકાર બને એટલી વહેલી સહાય જાહેર કરે અને સરકાર ખેડૂતનું દેવું માફ કરે એવી અમારી વિનંતી છે.
બોલું છે. અમે જે રીતે જુનાગઢના ગ્રામ્ય વિસ્તારમાં ફરીએ છીએ, આ મારી સાથે ખેડૂત ભાઈઓ છે, અમે પણ ખેડૂતોને મળીએ છીએ અને એની વેદના સાંભળીએ છીએ. માવઠાએ ઘણું બધું નુકસાન કર્યું છે ખેડૂતોના દરેક પાકમાં, માંડવી હોય, સોયાબીન હોય કે કપાસ હોય. આજ કપાસની હાલત તમે જો, આવી રીતે આખું ખેતર હુકાયેલું છે. અત્યારે અંધારું થઈ ગયું છે એટલે તમે નહીં જોઈ શકો, પણ આ જો આ પરિસ્થિતિ છે. અને માંગણી એ જ છે કે ભાઈ તમે તાત્કાલિક અમને સહાય આપો અને અમારું દેવું માફ કરો. આટલી અમારી સીધી સાદી માંગણી છે. હવે મારી સાથે ખેડૂત ભાઈ છે જેને આ પાકનું નુકસાની, બધા ભાઈઓને નુકસાની થઈ છે. પણ ભાઈ તમે મને એ કયો કે આપણે સરકાર પાસે જે માંગીએ છીએ એ માંગણી આપણે તમારી તમારા શબ્દોમાં તમે જણાવો.
તો માગણીની તો જરૂર જ છે, કારણ કે કપાસ જે છે એ હાવ હુકાઈને ઓલો થઈ ગયો છે, વરસાદના હિસાબે ઉગી ગયો છે, તો વાયટું કરવાના અત્યારે કપાસ રહ્યો નથી. આ આ આખા છોડની અંદર ત્રણ એક જ જાપો સાપું રહ્યું છે. તો જો આમાં સહાય નહીં આપવામાં આવે તો આ ખેડૂત બે પાયમાલ થઈ જવાનો છે. એટલા માટે અમે તો સર્વેમાં અમે એને કીધું હતું, જે તે ટાઈમે મેં સર્વેમાં આવ્યા ત્યારે મારી પાસે જ આવ્યા હતા. એ સર્વેમાં ત્યારે મેં એને ના પાડી કે ભાઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી, તમે આને પંચાયતમાં લઈ જઈ અને ડાયરેક્ટ તમે કરાવો તો સારું રહેશે, તો જ આમાં જો આપશે સહાય તો જ મેળ આવશે. એટલા માટે અને ધિરાણ માફ કરી અને સહાય આપો. જે દેવું છે એ માફ કરવાની વાત છે, દેવું માફ નહીં કરે તો જ આ કાંઈ થશે નહીં.
અને
અને ખેડૂત પાસે અત્યારે વાયટું કરવાના પૈસા રહ્યા નથી,
સમય બગાડ્યા વગર સહાય આપવાનું ખેડૂતની લાગણી, હું જે ખેડૂતોને મળી છું એની લાગણી એટલી છે કે સમય જાહે ખેડૂતના મનોબળ તૂટે છે, ખેડૂત આત્મહત્યાઓ કરે છે. અહીંયા ઘણા ખેડૂતો એમ કીધું કે બેન અમારે હવે મોનોકોટો પીવો છે પણ એનાય રૂપિયા નથી, મોનોકોટો પીવાના કે રૂપિયા નથી.
રૂપિયા નથી.
તો આવી જે દુઃખની લાગણી વ્યક્ત કરે છે એના ઉપરથી હું એટલું કહું છું ભાજપ સરકારને, અને જુનાગઢના આંગણે મુખ્યમંત્રી આવે છે, જુનાગઢના આંગણે નવ તારીખે મુખ્યમંત્રી આવે છે, જુનાગઢને રંગીન બનાવી દેવામાં આવ્યું છે, આખું લાઇટોથી સજાવી દેવામાં આવ્યું, આખું કલર.
હા
આપણે પણ જુનાગઢમાં વિધાનસભામાં આવીએ છીએ, અમે કહીએ છીએ મુખ્યમંત્રીને કે અમારે ભારા લઈ લઈ અને આ હાથીયું લઈ લઈને આવવું પડશે ન્યા કહેવા માટે કે ભાઈ અમારી આ હાલત તમે જોવો અને આ ગુજરાતના ખેડૂતો વતી અમે આવશું રજૂઆત કરવા માટે, અને કેવું પડશે અમારે કે ભાઈ અમારી પરિસ્થિતિ સુધારો અને અમને સહાય આપો. બરાબર ને ભાઈ?
હા, બરાબર.
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
માતા કી.